પ્રશ્ન નંબર છ, જણાવેલા ગુણધર્મો માટે કયો યોગ્ય ક્રમ નથી? ઓકે, બેરિયમ, સ્ટ્રોન્શિયમ, મેગ્નેશિયમ પરમાણ્વીય ત્રિજ્યા ઉપરથી નીચે જાઓ, બરાબર બરાબર, બેટા માગે કાર, સ્કૂટર, બાપ રાજી. સાઈઝ જે છે શું થાય ભાઈ? વ વધે, બરાબર, નીચે જતા સાઈઝ વધે છે, બરાબર. તો જોઈ લો, બેરિયમની સૌથી વધારે, પછી સ્ટ્રોન્શિયમ, મેગ્નેશિયમ, આ તો ટ્રુ છે. પ્રથમ આયનીકરણ એન્થાલ્પીમાં તમે જોવા જાઓ તો નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન. તો અહીંયા તમે જોશો તો two S two two P three half fill છે, સ્ટેબલ થાય, two S two two P four અને two S two two P five. તો ફર્સ્ટ આયનો આયોનાઇઝેશન એન્થાલ્પી વન હોય તો ઓક્સિજન કરતા વધારે નાઇટ્રોજન, નાઇટ્રોજન કરતા વધારે ફ્લોરિન. તો અહીંયા ક્યાંક ને ક્યાંક ખોટું કીધું છે, યોગ્ય ક્રમ નથી. તો આ જ આપણો આવશે જવાબ. આગળ જોઈ લે, ઇલેક્ટ્રોન એફિનિટી એટલે કે આકર્ષિતતા, તો ક્લોરીનની વધારે, યસ, આ બેસ્ટ પોઈન્ટ છે, અહીંયા ભૂલ ન કરતા, ફ્લોરિન આયોડિન. તો આ વિધાન ટ્રુ છે, આ વિધાન ફોલ્સ છે. વિદ્યુત ઋણતા ઓક્સિજનની વધારે, જેમ તમે નીચે આવશો ટોપ ટુ બોટમ એમ ઇલેક્ટ્રોનેગેટિવિટી ઘટશે, તો આ વિધાન પણ ટ્રુ છે. રેડી? તો બીજો આવશે અને આ જે છે મિડ લેવલ કહી શકાય, તમે બેમાં કન્ફ્યુઝ થઈ શકશો, ધ્યાન આપજો.